હા ગાઈઝ, અમે આવી ગયા ખેતરમાં ભૂંડિયાના હોળવા.
બાર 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 હરખા કરી લઈએ પેલા.
બાલ બાલ હરખા કરી લે.
ફોન એક બાજુ ઘેરથી બેરથી આવી રહ્યા, પણ તોય ભૂંડિયાના કારણે આવવું પડ્યું.
હું વિશાલ કેટી વિશુ ભૂંડિયાના કારણે આવી ગયા છે.
અને બીજું તો કોઈ નહીં,
જાર પહેરવામાં આવી હોય કણ.
બીક લાગતી હતી એટલે બધા હંગા થઈ, એટલે હવે વાંધો નહીં.
હોવ, આ તાપણીની તૈયારી ચાલુ હ,
આ તાપણી ચાલુ હવે.
તમે જોઈ શકો છો.
અને આ મારું રજવાડું હો, આ તો અમે હંગાત રાખીએ જ છીએ.
ફાઇનલી વિશુ
હા, મેં જતા હોનિયા જોડે, હોનિયા બુનિયા લઈને આવ્યા છીએ.
અને પાર્ટી કરવાની ખેતરમાં.
અરે હોનિયા જોઈ જતા, પણ અમન બેને એકલા મેલીને જતા રે એવી ફાટે ને.
હોનિયા એ હોનિયા
હોનિયા મન ના કરે.
હોવ, આ ખેતરમાં હું હું આવ્યું આમાં?
હા,
બાજરી, જાર જાર બાજરી બે ભેગું આવ્યું.
બાજરી વાઈ
બાજરી જાલ ને ઘઉં.
બાજરી જાર બધું ભેગું. અને આ વિશુ અમારો કોણ ની બૂટ કે કરો.
કોની boot
Once more, once more.
Okay,
ના થાય,
Okay કે કે
ના થાય લે, ના
એક વાર એક વાર વન્સ મોર,
એક વાર, once more,
થાય લે.
Once મોર.
once more, once more. Vishu, બાજુના ગામમાં ડીજે ચાલુ છે અને ભાઈઓ નાચી રહ્યા.
ફૂલ મારીમાં આવી ગયા છે. ઠંડી વાહે પણ તો ફેશન વાળા ખોલી દીધું આ બધું, વાંધો નહીં.
ઓવ, ઠરી ગયો એમાં. આ તો બંકો ફૂલ,
બ્લોક પતા પછી બાકી દેવાનું
એમાં તો
બંકો
થાય.
આપડે ઠંડી કોઈની હગી નહીં.
ફૂલ ઠરી ગયો. અને અમારી તાપણીની તૈયારી થઈ ગઈ હે, તમે જોઈ શકો છો.
હલો,
ફાઇનલી હોય અભી હાલત ભડકો કરવાનો. આ ખેતી બધું લાકડા બાકડા કાપી રહ્યા.
વિડીયો બનાવે ખાલી મૂકો.
શંકુ શંકુ કાચો ગયા. ઓમરે ઓમરે એન્ટ્રી બતાવો શંકુની.
અમારા અવાજ આવી જાય છે.
આ રહ્યો
હા,
જોઈ લો, આર્મી
વાઘ આયો.
આઈ ગયો હાવજ.
મેન, આર્મી મેન લેટ સુધી
કોઈ નહીં, બ્લોગ
કોણ હે એમ કે
લબડી લેટ
બનાવવાનું ચાલુ હલે.
બ્લોક બ્લોક બત્તી બત્તી લઈને આયા.
લબડી જશે આર્મી મેન નું.
લેટ વેટ લબડી જાય છે, શરદી થઈ જાય તાર.
તમારે કઈ કેવું છે? તમારે કઈ કેવું છે?
તમારે કોઈ કેવું છે શંકુભાઈ?
સોનિયા બુનિયા જત.
અમારે કોઈ નથી કેવું.
નહીં કેવું?
ઓકે,
ના ના ના, બે શબ્દો કોક કયો,
આ બત્તી કરો, બત્તી કરો, ઓમ
બે બે શબ્દ કે
બે શબ્દો કોક કયો.
બત્તી કરો, બત્તી.
શું કેવું?
આ અમારા ભૂંડિયા જોવા માટે બત્તી છે સ્પેશિયલ.
આ કહું છે અમારા.
આ ઘઉં,
કહું,
જોઈ શકો છો તમે મિત્રો, આ ટોચ ઉપર પણ લવા સુધી જાય છે.
આ ચીકુડી, આ ચીકુડી છે.
આ ભેંસો માટે ચીકુડી.
જો અમે જલાવવાનું ચાલુ કરીએ.
અને અમે ભડકો કરવાની તૈયારી થઈ ગઈ છે.
તમે જોઈએ કો જલ્દી હળગાવો. ફાઇનલી વિશુએ હળગાવી દીધું.
હા, આપણે ફેશન મેલ દીધી હે, સેટર વેટર પહેરી દીધું હે.
વિશાલભાઈ ઠરી ગયા કમ્પ્લીટ.
તાપવાની તૈયારી કરી દીધી. હા,
આ ભાઈમાં તો ફૂલ ઠંડી ચડી જઈએ.
બંગાળી બંગાળી કરી દઈએ.
કોણની બૂટ, કોણની બૂટ તો બોલે એવી જ નહીં રહી. ફાઇનલી અમે
તમે બોલે રાખ્યા જ નહીં. ફોનિયા જોઈ જાય તો મેલીને જતા રહ્યા.
તમે જોઈ શકો છો કેટી.
હા,
કોઈ કેવું તમારે? ના ના, કોઈ નહીં કેવું.
ગારાવાળા છે ને, ગારાવાળા.
ભડકો ફાઇનલી થઈ ગયો, હજુ બરોબર હરગ્યું નહીં.
દાબ મારો થોડી.
ટેલર હજુ તો
થોડું દાબ મારો, હરગાવો.
તમે જોઈ શકો છો, અમે હરગાવા માટે મેં
રોજ ભૂંડિયાનું અમાર રણ રે એટલે આવવું પડે ખેતરમાં.
એક આવ્યું હોય રણ કીધા જેવું હોનિયાનું ટૂંકમાં
બીજું એક હોય બધું કોઈ કહેવાની જરૂર નહીં, તમને ખબર પડી જવી જુઓ.
બે ત્રણ શબ્દ હોનિયો
અને ફાઇનલી શંકુભાઈએ જાર બાર બધું વાવ્યું છે, ભૂંડિયા ભૂંડિયા આવે નહીં એટલા માટે અમે આવી ગયા.
લે
વાગવા થઈ ગયો.
ભડકો ફાઇનલી થઈ ગયો છે.
એની એમને મિલ જાય હો.
બાજુમાં સાલેસરા ગામમાં ડીજે છે અને બધા નાચતા જ હશે ઈકણ તો. આપણે ખેતરમાં નાચવાનું હું આજ. તમે જોઈ શકો છો રાતના બાર વાગી ગયા છે કમ્પ્લીટ
હવે
અને અમે ખેતરમાં પહોંચી ગયા છીએ અમારા. ફાઇનલી ભડકો થઈ ગયો હે.
શું કહ્યું?
આગલા બ્લોગમાં જોવા મળીએ, બાય.
ટકાર મોકલે.
ફાઇનલી ભડકો થઈ ગયો હે અને બધા ઠરી ગયા એટલા માટે તાપી લ્યો બધા. અમે પણ તાપી લઈએ. મજબૂત હરગાયું હ. સોસરા બોસરા આયા નહીં, બત્તી બત્તી મારો લે. આ હરગાયું એટલે અમે આખી રાત શાંતિ,
સાલા સુવર આયા હે, રોજડા નહીં આયા.
હવે વાતા નહીં હે.
આમાં વાંધો નહીં. આપડે રાતના બાર વાગી ગયા, બાર ના બે થઈ જઈએ.
લે એ ચોજા ફોન આવ્યો ઉપાડે ને.
ફાઇનલી ભડકો તો કરી દીધો.
આપણો નહીં ઉપાડે ને તો એટલે પણ ડોહાના
તમે જોઈ શકો છો કેટી,
અને તું વાત કરી છે
આ વિસુ, આ વિસુ ટુ, પેલો અમારો કૈડો કાકો શંકુ, એમનું ડાલું ચોકન મેં ડાલું
કરતે
ઘર પે મરચા નહીં ભર્યા.
હા, છો અઠવાડિયે મરચા હે.
અઠવાડિયે મરચા મંદી આવી ગઈ, મરચા ભરવાનું બંધ કરી દીધું ફાઇનલી.
અઠવાડિયે મજાનો ઓર્ડર આવ્યો.
હવે તમારા જોડે કોઈ વર્ધી બધી હોય તો કહો તો અમારે શંકુ આવે યાર, ગમે તો હોય પોકી જરા.
આપણી ઘડિયાળમાં સત્તર ના વી થઈ જઈ.
સત્તર નવી સત્તર નવી એટલે આપણને કોઈ ખબર પડતી નહીં એવી, બરોબર?
સત્તર ના વી થઈ આપણી.
જે થાય ટાઈમ તારામ સેટ નહીં પણ કરી દેજે. પચીસો ની ઘડિયાળ પહેરીએ, પચીસો ની છે
ના ના, પંદરસો જ છે યાર.
પંદર, અરે સોરી સોરી પંદરસો ની. થોડું આ તો રેન્જ વધી જાય, આ તો ઓવર એક્ટિંગ.
બહુ રેટ ચડાવી દીધો તમે, ઓવર એક્ટિંગ બહુ થઈ ગઈ.
ભુવા પણ કરવા ગયા તા, નાચો થોડું થોડું નાચો યાર, બાજુ ગામમાં ડીજે ચાલુ, ગીત સંભળાય થોડું થોડું,
ગીત ગીત પણ અંદર સંભળાતું નહીં ને યાર. ના પેલા છે બધા
નાચો લે. ફાઇનલી ખેતરમાં ભડકો કરીને ભુવા પાણી કરવા ગયા હતા, ગીત ચાલુ બાજુના ગામમાં, ખેતરમાં ફૂલ મોજ.
એ જામી જામી
જબરું મજા આવ્યું લે.
ચાલુ ચાલુ હશે. બરોબર.
અરે નહીં લે, સાઈડ ની ચોપ દબાઈ એટલે કપાઈ જ જાય તરત.
હા, કે આવજો આવજો જ ને બધા
વિશુ લાઈટ કરજે ફોનની,
પકડ એમના ચાલુ.
ગરબા.
લાઈટ કરી આલ.
ગોમ ગોમમાં
તમે જોઈ શકો છો આ ખેતરમાં આ ખેતરમાં ઝાર વાવવામાં આવી છે, બાજરી ઝાર વાવેતર થઈ ગયું હે.
ભાઈ હળગાઈ ના તું તો
ખેતરમાં રોજ ભૂંડની જફામારી હોય એટલે આવવું પડે હરગાવા. આ રાતે આ રાતે ભડકો ભારે એટલે ભૂંડી રોજડું આવે નહીં હોય કણ ખેતરમાં.
હું તો એક વાર તો પાછો વાળ્યો, વસૂટ્યા હતા, ઘઉં ભાગી ગયા,
આજના બ્લોગમાં બસ આટલું જ.
કાલ ભાગી ગયા તમને.
તમે અમને સપોર્ટ કરતા હોય તો અમારા બ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એસપી ઠાકોર બ્લોગ.
તમે ફોન કર્યો તા ને,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તમે ફોન ના કર્યો તો કે કિરણ કેટીન કેટીન કરો કેટીન.
સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈને સપોર્ટ કરજો. ભડકો કરવા ન કરવા બહુ મોટી આગ લાગી જઈ હે અને અમે તો પાંચ પાંચ કિલોમીટર સુધી ભૂંડિયા રોજડા કોઈ દેખાવાનું જ નહીં.
હવે લોચા પડી ગયા, ઉલાવાની શક્યતા
તમે જોઈએ કો પાછળ ભડકો મોટો દઈને થઈ ગયો હ.
બહુ મોટો થઈ ગયો. ઉપર એક તો નકરા અંગાત ભાઈ પડી રહ્યા.
અને અમે બધા કમ્પ્લીટ, અમારો સંકુલ ઠરી ગયો હ કમ્પ્લીટ.
અમારા કાકા મોટા કાકા વાહના
અમારા કાકા થાય મોટા, પણ અમે કાકા જેવું કોઈ રાખતા નહીં કશું.
અમારા સીરી
અમારા કેટી અને આ શ્રીજી ફાર્મ દેખાતું હોય તો દેખાશે. અત્યારે તો આગ બહુ મોટી લાગી છે.
ભીંડા બેંડા બધું આવ્યું.
તમે જોઈએ કહો બહુ મોટો ભડકો થઈ ગયો અને ગરમ થઈ ગયા આપણે તો.
હોવે એ તો હવે ગરમી આવી જઈ, આપડે વાંધો નહીં. હવે ઘેર જવામાં ઠંડી લાગે તો
હોવ, બે બાઇક લઈને આવી જાય, હીરો અને એક આ પેશન પ્રો.
ત્યાંથી રાતે કોઈ મથવાનું નહીં.
તમે જોઈએ કહો બહુ આગ લાગી જઈ છે.
આ ઉપર આ બધું પડાપોટ થઈ રહ્યું.
ત્રણ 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 નહીં,
ઉપર આકાશમાં ઘોડા દોડી રહ્યા કે પેલા વચ્ચે નીકળ્યા હતા એ બધા ઘોડા વાળા આયા છે.
પાંચ કિલોમીટર સુધી આર્યું બધું દેખાવાનું ચાલુ રહે.
દેખાવાનું ચાલુ રે, રેન્જ એની લોબી રેન્જ એટલી.
આ વિશુ શંકુભાઈ કોઈ કહે તો ખરા યાર, કાકા ને બાકા બધું થવો તમે બહુ ખેતી આપણે કોઈ કેવું રોજડા બોજડા
ઠંડી છે, ઠંડીના ઠરી ગયા છીએ.
સારું છે.
પાડી નાખવાના હથિયાર તો બતાવો.
હાથમાં દાંતી લઈને ઉભા, દાંતી રોજરા માટે લાયા,
પાડી નાખવાના, કાયદેસર પાડી નાખવાના. આ ભાઈ તો શિખર શું લઈને આવ્યો હે?
કાપવા માટે લાયા છે.
દાંતી લાયા છે, દાંતેડું લાયા છે.
દાંતેડું. ફાઇનલી દાંતેડું બાતેડું હથિયાર તો જોવો જ ખેતરમાં આવીએ એટલે હથિયાર તો જરૂરી જ છે.
ફાઇનલી
વને બૂમ પડી જઈએ, રાતે ભેગા થઈ જઈએ અમે બધા.
હોવ, નેકરી
રાતના તમે રાજા
બાઇકમાં નીકળી ઉભા
નવું
એક શોટ ફેંકીંગા.
હતા.
હથિયાર નીકળ્યું છે.
હા, અત્યારે નીકળી હવે સાતટા દઈને ક્યાંથી.
આ જોજે હો ભાઈ, મને ના વાગી જાય.
આ જો ગઈ બહેન તૈયાર કરેલું હોમ સીધું મેં ઉતારવાનું જ રે ડાયરેક્ટ.
હોવ,
ચપેટમાં બપેટમાં આવતા ને ખહુરિયા સુધરી જઈ ગયું.
ખહુરિયા ને બહુરિયા બધું જે.
પાછું વાંકી દઈએ. હાલ તો કોઈ હા નહીં આપણા જોડે.
ફાઇનલી બસ આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ, બાય. મારે ફરીથી બ્લોગ ચાલુ કરવો પડ્યો કારણ કે થોડા ડખા પડી ગયા છે. અમારા પ્રેશન પ્રોની ચાવી ખોવાઈ જઈ છે, આમાં બત્તી કરીને ખોરવી પડશે.
આ બાઇક ની ચાવી ખોઈ એટલે બત્તી કરી હે. લોચા પડ્યા યાર આ તો બ્લોગમાં તો.
લોચા પડ્યા, ઘરે જવાની તૈયારી કરીને બાઇકની ચાવી ખોવાઈ જઈ. અમારા કેટી ભાઈએ શીખર ચો મેકી કોઈ કોઈ પાહુ આવવું પડ્યું, બ્લોગ ફરીથી સ્ટાર્ટ કરવો પડ્યો.
એટલે અમારે પાછું કહેવા આવવું પડ્યું.
બાપા સાચું કેજો કોઈ મળ્યું હોય તો ઉદા ઉદા ના કર
હોવ, ખોરો લે ચાવી, ખોરો લે, જલ્દી કર, ભેગા થઈએ.
તો તો જતા હતા પેલા એક પેલા પડકે જવા દેવું પડશે.
પેલા ભડકે જવું પડશે. બાલ ના બાલ તો બધું રમણું ભમણ થઈ ગયું.
એ ચાખીને આવ્યો થોડું તો થઈ જાય મારું.
એટલે આ ટફન મળી આવી હે.
આ તફન મળી આવી હે, જે ફોન ની હોય એ ફોન ની કની હે, સંકુન ફોન ની લાગે હે ને?
હવે એને નાખી.
ના ભાઈ, આપણા ફોન
તો તો ભાઈ ઓવર ચેક કર લે, ચેક કર, ચેક કર.
ઉભો રે, મારી જ નહીં ને, ઉભો રે લે. ના, માર તો આવી નહીં,
ના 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 ના, નહીં તારી.
તે ચાવી ખોરાક કરો.
મારી નહીં.
ચાલી ખોરો લે. ફાઇનલી અમે બ્લોગ તો આપણો કન્ટિન્યુ ચાલુ રહેશે. ના, ચાલુ નહીં રાખવાનો, બંધ કરવાનો, બહુ શોર્ટ થઈ ગયા. ફાઇનલી બસ રાતના બ્લોગ નો બસ આટલું જ જોવા મળશે તમને.
જય માતાજી.
ફાઇનલી અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કોક કહી દો વિશુભાઈ યાર, આપણે સપોર્ટ કરો એવું કોક કયો.
સપોર્ટ કરજો ને શેર કરજો.
હા,
અરે અરે,
અને ઘંટો દબાવજો, ઘંટો.
ઘંટ દબાવવાનું તો બિલકુલ ભૂલતા નહીં. નીચે આપેલા તમારે કોઈ કેવું?
લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ફાઇનલી બાય. સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ ફાઇનલ કરજો. અમને સપોર્ટ કરતા રહ્યો તો અમારા બ્લોગ કન્ટિન્યુ ચાલુ રહેશે. બાય.